ભગવાન શિવજીની જે ઉત્કૃષ્ટ અને ઉત્તમ પૂજા કેવી રીતે કરી શકાય એનું ભાન થાય. આપણી આજુબાજુ રહેલી જેટલી પણ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ ભગવાન શિવમય છે. અને આપણી જે પૂજાની પદ્ધતિ છે એ પૂજાની પદ્ધતિમાં ક્યાંક ને ક્યાંક આપણે કોઈ ભૂલ નથી કરતા ને, એ જાણવા માટે આપણે ભગવાન ભોળાનાથ મહાદેવના દિવ્ય ચરિત્રના અને દિવ્ય પુરાણના સથવારે આપણે અહીં ઉપસ્થિત થયા છે. આપણને એમ થાય કે આપણે ભગવાન ભોળાનાથની પૂજા તો કરીએ છીએ, તો એ પૂજાની અંદર તો શું ભૂલ હોય? પરંતુ આપણું શાસ્ત્ર એમ કહે છે કે જો પૂજા કરવામાં આવે, પૂજાની રીત હોય, એ આપણે મન ઘડત રીતે કરીએ તો એનું ક્યાંય કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત થતું નથી. જે કોઈ સંસ્થા છે અથવા તો આપણું જીવન છે, જીવનનો કોઈ સિદ્ધાંત હોય છે, આપણા જીવનની કોઈ દિનચર્યા હોય છે, અને દિનચર્યા પ્રમાણે જો આપણે જીવન જીવીએ છીએ તો એ જીવન જીવવામાં આપણને મજા આવે છે, જીવન જીવવાની આપણને એ આનંદ આવે છે. એવી જ રીતે આ પૂજા પદ્ધતિ પણ એવી છે કે જે પૂજા પદ્ધતિની અંદર આપણે જો એ સદાચારનું અને વિધિ નિષેધનું જો ધ્યાન ન રાખીએ તો ક્યાંક આપણા દ્વારા અધર્મનું આચરણ થાય છે. એટલે વિધિ નિષેધને જાણવા માટે આપણે આવા ગ્રંથનો સહારો લેવો પડે છે. તો અહીં આજના સત્રની અંદર ભગવાનના બિલીપત્રનો મહિમા બતાવવામાં આવ્યો છે. કહે કે બિલીપત્ર છે, એ બિલીપત્ર ભગવાન શિવ સમાન છે. બિલીપત્ર છે, બિલીપત્ર ભગવાન ભોળાનાથ મહાદેવના સ્વરૂપ સમાન છે. મહાદેવ સ્વરૂપોયમ બિલ્વો દેવેરપી સ્તુતઃ. આ બિલ્વ વૃક્ષ છે, બિલ્વ વૃક્ષ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ બિલ્વ વૃક્ષના ઘણા બધા ફાયદાઓ છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો પણ એક ઔષધિ સ્વરૂપે બિલીપત્રનું વૃક્ષ છે એ ઘણું બધું આપણને ફાયદાકારક છે. આપણા ઋષિમુનિઓએ એમને આ બિલીપત્રને, આ બિલી વૃક્ષને મહત્વતા નથી આપી. બિલ્વપત્ર છે, બિલ્વપત્રની અંદર રહેલા જે બિલ્વપત્રના ગુણો છે એ ગુણ દ્વારા પણ આપણે આપણા જીવનની અંદર, આપણા આરોગ્યની અંદર આપણે સુધારો કરી શકીએ છીએ.
ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણથી બિલ્વપત્ર, બિલ્વ વૃક્ષ છે, એ બિલ્વ વૃક્ષનું મહત્વ બતાવવામાં આવ્યું છે. કહે છે કે બિલ્વ વૃક્ષની નીચે જે કોઈ વ્યક્તિ બેસે છે, જો કદાચ એને તાવ આવ્યો હોય અને એને બિલ્વ વૃક્ષની નીચે બેસાડવામાં આવે તો એનો તાવ તર્યો દૂર થાય છે. એટલી બધી પોઝિટિવિટી આ બિલી પત્રના વૃક્ષ, બિલ્વની વૃક્ષની નીચે છે. અરે એ જવા દ્યો, બિલ્વ પત્ર જે છે, બિલીના પાન, એ પાનને રોજ સેવન કરવામાં આવે તો આપણા અંદર રહેલી જે અસ્થિરતા છે, માનસિક બીમારીઓ છે, એમાંથી પણ આપણે મુક્ત થઈએ છીએ. પેટને લગતા જે રોગો છે એ રોગથી પણ બિલ્વ વૃક્ષના ફળ છે, એ ફળમાં એટલી બધી તાકાત છે કે વૈજ્ઞાનિકો પણ એને સિદ્ધ કર્યું છે કે બીલાનું ફળ છે, જે બિલ્વ ફળ છે, એ બિલ્વ ફળ ખાવા માત્રથી પેટની અંદર શાંતિ થાય છે, ઉદર રોગોમાંથી મુક્તિ મળે છે. એટલા માટે તો આપણે બીલાનું શરબત પીએ છીએ ને બધાએ. આવા ઘણા બધા કારણો બિલ્વ વૃક્ષની અંદર સંતાયેલા છે. અમુક અમુક પ્રકારના જે વિટામિન્સ અને કેલ્શિયમ છે એ બીલીના પાન સેવન કરવા માત્રથી આપણને મળે છે. કોઈને ચામડીનો રોગ થયો હોય તો બિલ્વ પત્રના જે પાન છે એ પાનનો ભૂકો કરી એનું ચૂર્ણ બનાવી, એનો લેપ બનાવી અને જો પોતાના શરીર ઉપર લગાડે તો એ બિલ્વ પત્રના એ લેપથી પણ એના ચર્મ રોગમાં એને શાંતિ મળે છે. બીલીના પાન એટલા બધા શ્રેયસ્કર છે. વૈજ્ઞાનિક કારણ સાથે આધ્યાત્મિક કારણ પણ અહીં આપણું શાસ્ત્ર બતાવે છે. કહે કે બીલીપત્ર બિલ્વ વૃક્ષ બન્યું છે તો ક્યાંથી બન્યું છે? બિલ્વ વૃક્ષ થયું છે ક્યાંથી ઉત્પન્ન? તો એ બિલ્વ વૃક્ષ ઉત્પત્તિની આપણને કથા બતાવે છે. આપણી પાસે આપણા આદિગુરુ શંકરાચાર્યજીએ આપણને બિલ્વાષ્ટક નામનું એક સ્તોત્ર આપ્યું છે. ખબર છે આપને બધાને બિલ્વાષ્ટક? એ બિલ્વાષ્ટકનો મહિમા એ છે, બિલીનો મહિમા એ બિલ્વાષ્ટકની અંદર બતાવે છે. કહે કે એ જ બિલ્વાષ્ટક, જે બિલ્વાષ્ટકનો નિત્ય પાઠ કરવો જોઈએ અને પાઠ કરતાની સાથે સાથે એ બિલ્વાષ્ટકથી ભગવાન શિવજી ઉપર બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. ભગવાનનું એ બિલ્વાષ્ટક કે જે ભગવાનને અતિ પ્રિય છે અને અતિ પ્રસન્ન કરવા વાળું છે.